ભગવાન સમજો કરી થોડું વિચાર કરાય એમાં હું કઈ નોકરી હટું એવા આપઘાત કરવાના હોય આપડે જીવનું ને આપણું છોકરાનું જવાનું હોય આ કઈ જોવાય

આ ઘાત નો વિચાર નો કરો બેન આપડે હે નો થાય તો કઈ નઈ એવું ન હોય તો કાઈ શું કરું દીધી તમે ઘરે દીધું હવે પાછા આપતા હોય તો મારી યાર વાત મેં તમારા સાહેબ ને અધિકારી નથી અમારે લતો જેવો હે નથી કાંડા જેવા હે નહીં આ મજતા રાત માં મારા મેસેજ મુકેલા હું એને બતાવું ને મારા ગ્રુપ ની અંદર મેં મેસેજ મુકેલા છે ઈ વાત સાચી પણ ઈ નથી ઈ કોઈ વસ્તુ નથી માનતા ભાઈ હું કદાચ અહીંયા પચાસ જણા ને ઉભા રાખું ને કોઈ નું નથી હલાવતા એમ તો શું કરવાનું ઘરે ઘરે એક કામ તમે એક જ મારા એવો રાખે ઘરે ઘરે ફોર્મ જેટલા ભરાય ને એટલા લઈ લ્યો ને બાકી કલક કરી લ્યો કોરા કોરા લાવો કે એમ નહી અત્યારે તમે મેસેજ નાખો હું આવું બે વાગે લઈ જાઉં આપી જાહે અત્યારે તો હાલો મેસેજ તો હું અત્યારે જ રિસીવ કરવા મૂકી દઉં ઓલામાં પછી મને હું તમ કેવું આવીને ગયું આવી લઈ